એ ઠામડા ઢોઈ છે. ઓલા નીચેથી હજી કરે. જય મારા બેટો, કેમ છો રે? મજા મત છો ને?
हाय हाय, इतना सुकून।
આપણો નવો લોક આવી ગયો છે અને આપણે આવ્યો અહીંયા ઘરે. આપણે લોક ચાલુ કરીને ઓલો ભેગો આવ્યો હોય. ઓલા નીચેથી હજી કરે. એ ઠામડા ઢોઈ છે. આપણે વ્લોગ બનાવવા આવ્યો. હું આવું છું વ્લોગ માટે ગમે કરે, વ્લોગ બનાવવા માટે ગમે ના કર. આ તો દુકાને બહુ હું હમણાં આવ્યો. તો ભાઈ, જોઈ શકો છો તમે નજારો. આપણે ઈ જ બટાડવા હતા આવ્યા. હું ગમે બટેટું તારે શું છે?
ચાલુ કર પહેલે.
દોડી કરવું જો ગાઈસ, પેલે ચાલુ કરવાનું કે આજે લેસન બહુ જ છે એટલે. અને દુકાને મારા બાપાએ ફોન અડવા દીધો નતો આજે. જ્યાં થઈ બધું એવું ગયું હતું એટલે.
બાપાએ આને બે નાખી.
નાઈક હવે આઠે નથી દેરો.
ઇસ્કેલ આવે ને લાકડાની, એ હા કરી.
મને નહીં, તને પડી હતી, યાદ હે?
ના.
મા કની વિડીયો પડી ઉતાર્યો તમે.
આવું તો હા બતા, ક્લિપ બતા.
ગઈશ ને પાકું. હું ઓલી ભેમન ગાડી કંથી આમ આટા માટે હું પછી કહેતો, પપ્પા, હું લેસન કરીશ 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 કરીશ. ખબર હે? હવે મને હરિયાણા મારો નું ના રાખીને બધે.
બહાર નીકળી ગયું.
આને મને બધું દેખાય છે, લોકની કાંઈ બહાર નથી નીકળ્યો.
આમ બતા હાલ.
ગઈશ, તમને એવું લાગશે ને હું બતાવીશ, પણ મારા ગુટના વિડીયોમાં પાછો આવી જશે એ કોપીરાઇટ નહીં નો વિડીયો જ આખો ડિલીટ થઈ જાય. કોપીરાઇટ આવે તો હજી આપણે કાઢી શકીએ કંઈક. આખે આખા સળિયા પર્સન ભાઈ. અને જોઈ લ્યો નજારો, ફૂલે ફૂલે નાજી જ્યાક આની વાકે માડી. આ શું થઈ ગયું? જો કયું કયું બધું થઈ ગયું. હા, હવે આવ્યું જો રીતના. તો ગાઈસ, હમણાં આપણે જાઉં દુકાને, પણ આજનો વ્લોગ અહીંયા ચાલુ કરીને અહીંયા પૂરો કરી નાખો. વ્લોગ વધારે બનાવવો નથી આપણે. જોઈ લો, આપણે અટાણે બેઠા અહીંયા. હાલ આપણે બે ફોટા પાડી. તારા ફોટો કોણ પાડે? હા, કેવી જો પોલીસ. ક્યાં ખજૂર છે?
ખજૂર ના, એટલે અજગર.
ક્યાં?
અજગર ને હું ખજૂર કહું. જેવા આવ્યો એટલે પાણી આ જોવા તો દેખાય.
તો જઈ લો હે.
જો દાદી ચાલુ કરી, જો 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 જો, ગાડી ચાલુ કરી, પાછી બંધ થઈ.
ઘીને ગાડી ચાલુ કરીને પાછી બંધ થઈ ગઈ.
અને આ જોજો ગાડી ચાલુ.
આપણે 5 એક મિનિટ અહીંયા વ્લોગ ઉતારી. હવે આપણે જવું છે દુકાને. અને વાગ્યા કેટલા ખબર હતા? વાગ્યા 40.
હતી સોનલ બીચ.
આજે બીજ એવું કહીએ, 2 મહિના પહેલા આપણે બીજનો વિડીયો બનાવ્યો હતો.
સોનલ બીચ.
જો ગાડી જો થાય.
એ આ ગાડી ચાલુ છે ને ગયું.
ઈ હમણાં પાયરું લુક.
આમ જોઈ લ્યો ઓલો હે.
એકે હરિયાના આમ રાખી નથી.
વાહ હે ઓલો તો highway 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 touch highway.
Highway ચોટ આપણી જમીન હો ભાઈ, જેને લેવાની ઈ બોલી જાજો ભાઈ. હા.
હા, પર્સનભાઈને ભેગું દેવાનું મફતના ભાવે જમીન લ્યો, મફતના ભાવે પર્સનભાઈને લઈ જાઓ.
એક સાથે એક જમીન, એક વીઘો જમીન, અડધો વીઘો જમીન લ્યો ને તો મિતેશભાઈ ફ્રી ફ્રી ને ફ્રી.
એનું એક જ અડધો વીઘો જી લેશે એને જ દેવાની વેલા પેલા કા.
બધી જમીન મારે ના.
ખોટાડી મસ્તી કરી યાર, હાવ મસ્તી કરી. કાંઈ બેચું વેચો વેચો હોય તો વેચીને કા હોય તો વેચીને. તો ગાઈસ, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો. આપણે લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલે નવો વ્લોગ. જોઈ લો તમને નજારો એક વાર ધક્કા મારે પાછળથી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો. લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. પાંગા જેવા વિડીયો ચાલુ કરો જોવા માટે આપણે સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
મળીશું કાલે વ્લોગ. હવે બાય, ટાટા.
બો.